કોઈ મેલડીને સુખડી ધરાઈ, કોઈ લાપસી આલી, કોઈ કોઈ પોતાની કુળદેવીને ચોખાનું નિવેદ ધરાયું, કોઈ પોતાના ઈષ્ટદેવને જમાડ્યા, જેટલા જેટલા પેઢીમાં દેવ હતા બધાના નિવેદ કર્યા, રાજી થઈને રાજી કર્યા. પણ ધીરજ રાખજો, ભક્તિ કરજો. જેટલા જેટલા તમારા દેવના ગુના તમારાથી થયા, જેટલી જેટલી માફી માગશો એટલા એટલા દેવ આશીર્વાદના કૃપા તમારા ઉપર રહેશે. તમારા પૂર્વજ હશે, તમારી શિકોતર હશે કે તમારી કુળદેવી હશે, એને તમે જમાડ્યા હશે, ભાવથી જમાડ્યા હશે. અને ભાવથી જમાડ્યા હોય ને માં તો જ જમસ. હોનાના ભાણામાં ખવડાવો તોય માં રાજી ના થાય, માટીના વાહણમાં ખવડાવો ને તોય માં રાજી થાય, કારણ કે ભાવ હોય ને. માં તો ભાવની ભૂખી છે. મને આલ્યો, મારા માટે લાયા, મારા માટે લાવો છો, એટલે માનું વિશાળ હૃદય છે ને, તો વિશાળ ભાવ તમારો છે ને, એટલે વિશાળ આશીર્વાદ માતાજી આલતા હોય. માતાજી આશીર્વાદ અને કૃપા તમને આલતા હશે, પણ ક્યારે કામમાં આવશે કે જ્યારે તમે ધરતી ઉપર નહીં હોય ને તમારા બાળકો હશે ને દુઃખ પડશે ને ત્યારે ત્યાં આશીર્વાદ ને ભક્તિ કામમાં આવશે. જેમ તમારા દાદા તમારા પરદાદા ગુનો ભૂલ કરીને ગયા તો એની સજા તમને મળી ને, એવી રીતે તમે કદાચ ભક્તિ કરી હશે, માતાજીના નિવેદ કર્યા હશે, માની ભક્તિ કરીને માના નિવેદ કર્યા હશે, માના કીધે ચાલ્યા હશો અને માએ કીધા હશે એટલા ડગલા પગલા ભર્યા હશે, તો તમે નહીં હોય ને ત્યારે મા ભગવતી જોગમાયા ઉમાન પાર્વતી જે કંઈ તમારા ઘરે તમારા દાદા બે હાડીને ગયા, તમારા વડીલો બે હાડીને ગયા, એના આશીર્વાદના કૃપા અને લીલા સદાય તમારી પેઢીમાં રહેશે. તમારાથી ગુનો થઈ, તમારાથી ભૂલ થઈને તમે ભૂલા પડ્યા, કારણ કે તમને માર્ગ બતાડવા વાળો કોઈ ગુરુ નતો, કોઈ માર્ગ બતાવ્યો નથી. જ્યાં જ્યાં જે જગ્યાએ ગયા, જે જે જગ્યાએ જોવડાવવા ગયા, જે જગ્યાએ બતાવવા ગયા, જે જગ્યાએ દાણા જોવડાયા, જે જગ્યાએથી માનતાને બાધા લીધી, ત્યાં ફક્ત એટલું કહેવામાં આવ્યું કે તમને દેવનું દુઃખ છે. પણ હું એવું કહું છું કે દેવનું દુઃખ હોય તો આપણી કુળદેવીને ખબર હશે, ખબર હશે ને? પણ આપણી કુળદેવીને જ ગુનો કર્યો હોય તો કોણ કે? કોઈ કહેતો? દુનિયામાં ગમે ત્યાં દુનિયાની છેડે જાઓ ને તો તમારી કુળદેવીના ગુના તમે કર્યા હોય ને તો તમારી માં નહીં કહેવા આવે.
તમારી કુળદેવીના ચાવણ માતાનો ગુનો કર્યો હશે ને મેલડી બેઠી હશે તો ચાવણ માતા એ મેલડીને નહીં બોલવા દે. બોલવા દેશે? નહીં બોલવા દે. પણ તમે તમારી કુળદેવીની ભક્તિ કરો ને કુળદેવીના કીધે રહો ને વારંવાર માફી માગીને એટલું કહો કે માં તમે અમારા ને અમે તમારા છીએ, હજારો કરોડો લાખો ને ખરબો ને અરબો માતાજી ગુના થઈ ગયા છે, ભૂલ થઈ ગઈ છે, પાપ થઈ ગયા છે, ખોટું બોલ્યા છીએ, ખોટું કર્યું છે, પણ હે ભગવતી તું જાગતી જોત, આ કળિયુગમાં છે, સતયુગમાં હતી, કળિયુગમાં છે, જ્યાં સુધી ચાંદો ને સૂરજ રે ત્યાં સુધી તું રહેવાની છો, તો માં હજાર લાખો ને કરોડો વર્ષના ગુના છે ને માં તું માફ કર. ત્યારે ભગવતી બોલતી થાય, ત્યારે માં ગુના માફ કરે છે. તમે પાંચ નારાયણનું તોરણ આપી દીધું ને કે કે માતામાંથી છૂટા થયા, એ માતા શ્રીફળની તોરણની પડી જ નથી. તમે એવું વિચારશો કે માતાજીને આપણે પાંચ રૂપિયાનું આપી દઈએ તો માતાજી રાજી થાય? ના થાય. હું એવું કહું છું કે જ્યાં સુધી તમે ભક્તિ નહીં કરો, જ્યાં સુધી તમે ભજનવાળા નહીં થાઓ, જ્યાં સુધી તમે નાના નહીં થાઓ, તમારામાં જ્ઞાન સમજણ નહીં આવે, ત્યાં સુધી તમારી ખોડિયાર ચાવણ મેલડી કે જોગણી બોલવા આવશે. આજે આયા હશે તો કામ કરાવવા જ આયા હશે અને લોકો કામ કરીને જતા રહ્યા. પણ એમ કહું છું કે પાછું દુઃખ આવે ને પાછો નારાયણ યાદ આવશે ને પાછી અમરતની મેલડીને આ જગ્યાના આ ચરણના શરણ યાદ આવશે અને પાછા ઊભું રહેવું પડશે. તમારા દાદા ને પરદાદા વડીલો હતા ને એમને ગુરુ કર્યા હતા, ખબર છે? ગુરુ કર્યા છે ને? બધાએ ગુરુ કર્યા છે, પણ કોઈ ગુરુ એવું ના કીધું કે તારી ખોડિયારના દુઃખ આવી રીતે થયું તારી પેઢી. તમારે જેટલા ગુરુ કર્યા ને, બધા જેટલા બધા ગુરુ કર્યા ને, અને પહેલાના સમયમાં તો એવું હતું કે જેટલા ગુરુ હોશિયાર હતા ને એનાથી તો વિશેષ એમના શિષ્ય હતા, એમના ચેલા હતા ને એ જ્ઞાની હતા. પહેલા કેવું હતું કે ગુરુ એક અને હજાર શિષ્ય હતા. અત્યારે શિષ્ય એક અને ગુરુ દસ થઈ ગયા. કે તમે એક હજાર દીવા કરો ને, પણ જ્યાં સુધી સાચા દીવાની ઓળખ નહીં થાય ને ત્યાં સુધી તમારા ઘરે ભગવાન માતાજી આશીર્વાદ કૃપા નહીં આલવા આવે. અરે ભક્તિ કરીએ છે ને અને સાચા રહ્યા હશો, ખોટું બોલ્યા નહીં હોય ને ભક્તિ કરીએ છે, દેવના કીધે રહ્યા હશો, તો અડધી રાતે દુઃખ પડે ને એને યાદ કરો ને તો પાછી આવીને ઊભી રહે. અરે રૂપિયા ભેગા થાય કે ના થાય, ભક્તિ ભેગી કરી લેજો. ક્યારે જવાનો સમય આવશે ને બધું મૂકીને જતું રહેવું પડશે. તો તમે ભક્તિ કરો, ભજન કરો, દેવની આશીર્વાદ કૃપા લો, જેથી કરીને તમારા ગયા પછી તમારા બાળકો દુખી ના થાય. આજે લોકો પાંચ હજાર માટે ખોટું બોલે છે ને ખોટું કરે છે ને, પાંચસો રૂપિયા માટે ખોટું બોલે છે ને ખોટું કરે છે, કરે છે ને? હા, લાવો કે પાંચ હજાર રૂપિયા આપો તો અમે વાળીને લઈ જઈએ. શું જેને જોઈને એને તમે વાળી લેશો? તારા બાપના બાપને હતા ને ત્યારની બેઠીશ.
ઘણા નથી કહેતા અમારા દાદા તો જબરા હતા, ભુવા હતા, અને પગ મૂકે એટલે અચ્છી ભલી માતા બંધ થઈ જતી હતી. અલા અચ્છી ભલી માતા બંધ ના થાય, કળિયુગમાં કોઈ માતા બંધ ના થાય, બધી જોગ માયા જ બેઠી જ ઘરે. એ તો એને કંઈક આશીર્વાદના કૃપા રાખી છે કે તારા ડોહાન ઘરે મોકલ્યો કે રસ્તામાં જ વામિટ કરીને માન નાખ. પણ જો કદાચ જેને જેને ભક્તિ કરી હશે ને, હવે એવું કહું છું જોવાનું નહીં આવે ને જોવડાવવાનું નહીં આવે. પહેલી તો ભક્તિની હું પહેલો પગથિયો તમને બતાવું છું કે ભક્તિનો પહેલો પગથિયો હોય ને તો એનું નામ ભજન છે. હું એવું કહું છું કે દુનિયામાં તમે બધા ખોવાઈ ગયા ને, એક વખત મેં કીધી છે ને ભક્તિમાં ખોવાઈ જાઓ, ત્યાં તમને કોણ મળે છે, કેવી મળે છે અને ક્યારે મળે છે એ તમે જુઓ ને. ભક્તિમાં જે તમને આનંદ મળશે ને બીજી દુનિયામાં કોઈ વસ્તુ મને મળશે. તમે લાખ રૂપિયા ખર્ચીને કઈ ફરવા જાઓ ને તો એવી તમને આનંદ થવાનો. પણ એવું કહું છું કે દિવસ દિવસમાં એક વખત, વધુ નહીં, બે થી ચાર કલાક, ચાર કલાક નહીં તો એક કલાક બેહીને એક વખત તમે ભક્તિ તો કરી જો, માળા તો ફેરવી જો, મન એક કરી જો. જો તમારી માં તમારામાં કેટલું ચિત્ત પુરવા આવે છે તમે જુઓ. જેટલું તમારી મા પાસે જ્ઞાન છે ને બધું તમને ધીમે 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 તમને આપશે, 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 તમને જ્ઞાની કરશે, તમને જ્ઞાની કરશે. તમને જ્ઞાની એના માટે કરવા માંગે છે માતાજી તમારા કે તમારાથી ગુનો ના થાય, ભૂલ ના થાય. તમને એવી ખબર પડવી જોઈએ કે આ વસ્તુ કરીશું તો અમારી માતાજીને નહીં ગમે અને આ કરવાથી દેવનો ગુનો થાય. થાય ને, ખબર હોય ને કે ભાઈ આ વસ્તુ કરવાથી દેવનો ગુનો થાય. એમ કેવી રીતે? માનો કે તમારા ઘરે મેલડી ના હોય ને તમે પાસે એવું કહો કે અમારે તો આ જગ્યા ઉપર રહીએ છીએ તો જગ્યાની મેલડી નિવેદ કરવું પડે, તો પછી તમારી કુળદેવીને એતરાજ થાય ને, વાંધો પડે ને, વાંધો પડે એટલે તમારા ઘરમાં દુઃખ આવે. આ લોકો નહીં કહેતા કે નખોદિયાની માતા નડે છે, માં નખોદ કાઢે તો એને માં કહેવાય. માતાજી નખોદ કાઢે, હાલા તમારું નીકળી જશે કોક દાડો. માતાજી બદનામ કર, માણસો માતાજીને બદનામ કરે. જો ભગવાન માતાજીના ધરતી ઉપર મોકલી મનુષ્યનું કલ્યાણ કરવા, અને એ મનુષ્ય એવું કહેતો હોય કે શિકોતરમાં નખોદ કાઢે છે, મેલડી નખોદ કાઢે છે, જોગણી નખોદ કાઢે છે, ઝોપડી નખોદ કાઢે છે, હું એવું કહું છું કે નખોદી આવો, તમારું કોક દાડો નીકળી જશે. એટલે જે તમે બોલો છો, જે તમે કરો છો ને કરાવો છો ને, એ ગુનો ભૂલ છે. અને માણસો છે જ્ઞાની નથી, ડફોડ છે, એટલે ખબર પડતી નથી, એટલે ભૂલ ઉપર ભૂલ કરે છે. અને ક્યારે એમના ઘરમાં એવું દુઃખ આવશે ને તારો કોઈ તમારો હાથ પકડવા આવશે? હા, ના જ આવે. હવે માનો કે તમને કોઈ કીધું હોય કે નખોદિયાની મેલડી નિવેદ કરો ને તમે કરો ને પછી દુઃખ આવે, તમે શું કરો? શું કરો શું? તમે જેને બતાવી તમે એને કહો, એને કહો ને તો કોઈ જવાબ મળે. પણ હું એવું કહું છું કે એવી રીતે નિવેદ કર્યું હોય ને દુઃખ પડે ને તો શરત જ તમારી કુળદેવીના શરણમાં જતા રહેજો અને બે અગરબત્તી કરજો, એક શ્રીફળ લેજો ને એટલું કહેજો કે માં તને પૂછ્યા વગર નિવેદ કર્યું એટલે મન ખબર પડી ગઈ કે વિઘ્ન આવ્યું છે, પણ માં માં તારા કીધે રહીશું ને હવે આ કરીશું નહીં, તને પૂછીને કરીશું, પણ માં વિઘ્ન આવ્યું તો ટાળી દે. તમે બોલો ને ટળી જાય, એનું નામ માતા કહેવાય.
માતાજી કોઈને નડતા નથી આ કળિયુગમાં. કર્મ નડસ, કર્મ કરો ને. માનો કે તમારા દાદા હતા, એને કોઈ જગ્યાએ ઘર હોય ને ત્યાં માતાજીને બેહાડીને શહેરમાં આવતા રહ્યા, પૂજવાનું બંધ કર્યું. હવે એના દીકરાના દીકરા તમે છો. હવે તમારા બાપુજીને ખબર નથી કે આપણા ગામડે કયા પપ્પા માતાજી મૂકીને ગયા, દાદા મૂકીને ગયા છે, તમને ખબર હોય? એટલે ગુનો ના ભૂલ કહેવાય. ગુનો ને ભૂલ કરી એટલે માતાજી નડવા આવે, દુઃખ આલે. કેમ કે તમે મારા દીકરા છો, મેં તમને જન્મ આલ્યો છે, મેં તમને અવતાર આપ્યો છે. ધરતી ઉપર લાવનારી હોય તો હું ચામુંડ માતા છું, ખોડિયાલ માતા છું, મેલડી માતા છું. અને તમારા વડીલો મને મૂકીને ગતાર્યા એટલે આજે મારું મન દુભાય છે એટલે તમે દુઃખી થાવ છો. માતાજી કોઈ દિવસ દુઃખી કોઈને કરવા આવતા? મા કોઈ દિવસ દુઃખ દુઃખ આલે ખરી? અરે આ માં છે, માના દસ દીકરા હોય ને, માના દસ દીકરા, પણ એ માને ના હાચવે ને, પણ માં કોઈ દાડો ભગવાનને શ્રાપ ના આપવાનું કે ભગવાનને કોઈ દાડો માં એવું ના કે કે મારા દીકરા દસ તો મને રાખતા નથી. પણ ભગવાન શું કરે, ડોશી મરી જાય ને તાર પછી પરમાત્મા દુઃખ લઈને આવે. એટલે ભગવાન એવું કે જીવતી હતી ત્યાં સુધી તમે રાખીને હવે મરી ગઈ ભગવાનના ત્યાં ગઈ છે ને મારો વારો આવ્યો છે, જો તમારા દીકરા તમને રાખે ને તો મારા અવતારમાં ખોટ પડે. કે માં દુઃખ નહીં આલે, માં બોલશે નહીં. ચલો ચલો ચલો, હું તમને પૂછું કે કોઈ બધાએ નિવેદ કર્યા ને? કોઈએ માએ કીધું કે બેટા મને ચૂંદડી બદલ? કોઈએ કીધું? કોઈએ કીધું કે બેટા સુખડી નહીં ખાવી, લાપસી ખાવી છે? કોઈએ કીધું? કોઈએ નથી કીધું. આપણે કરીએ, આપણો ભાવ છે, આપણે માં સુધી જવાનું છે. માં તો આપણા સુધી આવી છે, આપણે માં સુધી જવાનું છે. અને આ સીડી છે બધી ભક્તિનો માર્ગની સીડી. પરમાત્માનું માતાજીનું મિલન કરવા કરવું હોય ને, તમારે જોવા હોય, જાણવા હોય ને, માણવા હોય ને, તો પેલા ભક્તિ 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 ને ભક્તિ. આ દીવો, અગરબત્તી, શ્રીફળ, નાળિયેર તો હજારો વર્ષોથી ચાલે છે, ભક્તિ હજારો વર્ષથી ચાલે છે, પણ ભક્તિ ગતિ રહી, દીવા રહ્યા. લોકો દીવા કરતા શીખ્યા. દીવા કરાય કે આવી રીતે કરાય, માતાજીને આવી રીતે અગરબત્તી કરાય, માતાજીને આવી રીતે હાથ જોડાય, પણ જે પ્રાર્થના કરવાની છે ભૂલી ગયા છે. એ હું યાદ કરાવું છું કે હે ભગવતી, હે જોગમાયા, હે ઉમાન પાર્વતી, હજારો લાખોના કરોડો ગુના કર્યા છે, પણ તારા શરણમાં તારા ચરણમાં આવ્યા છીએ. માં તું અમારી ને અમે તારા છીએ. માં તું જીવાડને એવું જીવવું છે, કારણ કે અમે તારા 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 ને તારા છીએ. આટલો પુકાર આપણે બોલીએ ને માં ને, એટલે પાછી બેઠી હોય ને ત્યાં બેઠી બેઠી ખબર પડે કે અરે મારો દીકરો મને યાદ કરસ. થાય ને? આપણે માંગો માંગ કરીએ ને કશું મળવાનું. અહીંયા માણસ આવે ને તો કે માતાજી પાસે જઈએ ને પૂછી લઈએ તે આપણું સારું થઈ જાય ને આપણે સુખી થઈ જઈએ. હું એવું કહું છું, મારી પાસે નહીં, સ્વયં ભગવાન કૃષ્ણ કે નારાયણ કે વિષ્ણુ કે હનુમાનજી કે રામ ભગવાન આવીને બી તમને આશીર્વાદ આપશે ને તો તમારું સારું નહીં થાય. કારણ કે તમે એમનો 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 જે એમનો જે એમની જે ભક્તિ હતી ને તમે ભૂલી ગયા છો. તમે એમનો સંગ છે ને છોડી દીધો છે, તમે એમના કીધે રહ્યા નથી. મેં કહી દીધું એટલે તમે તો એમ કે ઘરે જઈને દીવો કરીશું, હા મેલડી માતા બતાયા, ઘરે જઈને દીવો કરીએ એટલે આપણે બધું સારું થવા માંડે. એ રીતે સારું થાય? કોઈ દિવસ ના થાય. તમારે પછી વર્ષ દુઃખ પડ્યું ને તમે કેટલા ફાફા માર્યા, કેટલા ફર્યા, કેટલું ફરવું પડ્યું.
દુઃખ થયું, વેદના થઈ, હેરાન થયા, બરબાદ થયા, ઘર બાર બધું બગડ્યું ને, દુઃખ પડ્યું એટલે પછી જગ્યા ફરવાનું થઈ. માં ક્યાં ફરે? માં સાઠ વર્ષથી ફરસ, તમે પચીસ વર્ષથી ફરો છો. આપણે માન પૂછ્યું કોઈ દાડો કે માં મન દુઃખ પડ્યું છે, તને તો દુઃખ પડ્યું નથી ને? માણસ કોઈ દાડો માતાને પૂછતો નથી કે માં તને દુઃખ પડ્યું. કોઈ પૂછ્યું? કોઈ પૂછ્યું? કોઈ નહીં પૂછ્યું. આ તો કે માતાજી અમારે તો દુઃખ છે, લગ્ન થતા નથી, દીકરા થતા નથી, દીકરી જતી નથી, સુતા શેડા થઈ ગયા, ઘર નથી, ઘર બંગલો નથી, બંગલો હતો તો વેચાઈ ગયો, ધંધા ચાલતા નથી. આપણા માન કોઈ દાડો પૂછ્યું નથી. આ કળિયુગમાં માણસે માને નહીં પૂછ્યો કે માં તને કેવું તાર સારું છે ને? મને મળવા આવે ને મને હજારો લાખો નો કરોડો માણસ મળી ગયા ને કોઈ મને પૂછ્યું નથી કે માં તાર સારું છે ને? કોઈ પૂછ્યું મન? મને નહીં તમારે માન તમે પૂછ્યું કોઈ દાડો? ખોડિયાલને પૂછ્યું કે માં તાર હારું હે ને? હું એવું કહું છું કે હવાર નહીં તો હાજે ખાલી એટલું પૂછો કે માં તાર હારું હોય ને, સપનામાં એને કે બેટા હારું તો માનવાનું કે કળિયુગમાં મેલડી બેઠી હતી. ઘરે દીવો કરતા નથી, સરખો દીવો ઘરે નથી કરાતો, અને પછી કંઈક જાય ને બહાર એટલે આખા લાંબા થઈ જાય. માતાજી તાર દર્શન કરવા આવ્યા છીએ. હું એવું કહું છું કે અહીંયા માનો કે માનતા રાખી કે માતાજી મારું આ કામ થઈ જાય તો કે આડોડતો આડોડતો આવીશ, પગે લાગતો લાગતો આવીશ, ઢોલ લઈને વગાડતો વગાડતો આવીશ, તે બોલેલું પાડે છે ને. હું એવું કહું છું કોઈ દાડો આડોડતા આડોડતા કુળદેવી ગયા છો? ગયા છો? કોઈ ગયું નથી. અરે એમ કહું છું કે ઘરમાં પાંચ જણા હોય ને તો નક્કી કરો કે આપણે આજે માતાજીનો ઢોલ વગાડતા આપણી માતાજીનું નામ લેતા લેતા જવું છે, તો માતા રાજી થાય ને મઢમાં બેઠી બેઠી કહે કે મારી વસ્તી મારા દીકરા દીકરીઓ વાગતા ઢોલે આવે છે તો મારે ગરબે ગાવા જવું જ પડે. આપણે માના માને તો આનંદ કરવો છે ને, આશીર્વાદ આલવો છે ને, સામેથી બોલવું છે, પણ આપણે એવા થતા નથી. આપણાને ખબર આ તો કે તળિયાની નડે છે ને, ઘરની નડે છે ને, બહારની નડે છે ને, પોતાની નડે છે ને, પારકી નડે છે ને, જૂની નડે છે ને, નવી નડે છે ને, બેહાડી છે ને, ઉઠાડી છે ને, આ જ વાતો ચાલે છે તારે. આજ આજ ચાલે છે કે પેલા બે બેહાડ્યા હતા અને પછી સારું ના થયું તો ઉઠાડી દીધા, પછી પેલા મેલડી મન દીવો કરતા હતા, સારું ના થયું એટલે પછી બંધ કરી નાખ્યો. કુળદેવીને તો ખબર જ નહીં. સાઠ વર્ષ સિત્તેર વર્ષનો માણસ જો એમ કહેતો હોય મને કુળદેવીની ખબર નહીં, તો એમ કહું છું કે તે આખી જિંદગી ક્યાં કાઢી? પ્રશ્ન થાય ને. સાઠ સિત્તેર વર્ષનો માણસ એવું કહે ને કે મને કુળદેવીની ખબર નથી, એટલે એમ કહું તારા અવતારમાં ખોટ પડ્યો કહેવાય. તો તે તારા બાળકોને દુખી કર્યા કહેવાય. તમારા બાપુજી સિત્તેર વર્ષના હોય ને એને કુળદેવી ખબર ના હોય ને એટલે એવું સમજી લેવાનું કે તમે દુખી થયા ને તમારા બાપુજીને કારણે દુખી થયા છે. કારણ કે એને એના બાપને નતું પૂછ્યું કે બાપ આપણી આપણી કુળદેવી કઈ થાય. એને પૂછ્યું હોય ને, તમારા બાપુજી એને બાપુજીને પૂછ્યું હોય ને કે બાપુજી આપણી કોઈ મેલડી છે, આપણા ઘરે કોઈ શિકોતર છે, આપણા ઘરે કોઈ પૂર્વજ છે, આપણા ઘરે કોઈ દાદા બેઠ્યા છે, આપણા ઘરે આપણી કુળદેવી બેઠી છે, તમારા બાપુજીએ પૂછ્યું હોય ને તે ડોહો બતાવે રે. પણ ડોહા ન જ પૂછ્યું ના હોય ને મકાન મિલકત બધું મૂકીને અહીંયા આવ્યા હોય ને દુખી થયા છો. આ શહેરે તમને દુખી કર્યા, ખબર પડે છે તમને?
તમને ગામડાએ દુખી નહીં કર્યા, શહેરે તમને દુખી કર્યા. કારણ કે ગામડામાં તો કશું રહ્યું નથી. હું એવું કહું છું કે જે છે ને ગામડામાં જ છે. આ તારે નહીં લોકો સોનું ખરીદવા જતા, સાચું સોનું આલો એવું કહું કે ગામડે મઠમાં બેઠ્યું, તારે તે વળો તો લઈ આવી જા. લોકો નહીં કહેતા અમારે એક કરોડની જરૂર છે, કહું સો કરોડ લઈને બેઠી છે, તારી માન ધાવણ થાય ને તો લઈ આવી જાય એની પાસેથી. લોકો કહે છે ને અમારા ઘરે પ્રસંગ નહીં નીકળતો, એક વખત એનો પ્રસંગ કાઢી જો, કોઈ દાડો પ્રસંગ ના નીકળે ને એવું બને નહીં. કાઢ્યો કોઈ દાડો નથી કાઢ્યો. લગ્ન હોય ને દીકરા દીકરીઓનું લગ્ન તો બે લાખ વધારે વાપરશે, પણ કોઈ દાડો પાંચ વર્ષમાં પચાસ હજાર ના વાપર્યા હોય એને. અને માતાની આશા રાખ, પછી કે માતાજી અમારું કામ કરતા નથી, માતાજી અમારે સામું જોતા નથી. હું એવું કહું છું કે હું દરેકને સામું જોઉં છું, પણ મારી સામું જોવા વાળા નથી. હું દરેકના ઘરે આંટો મારું છું, કોઈ મારા ત્યાં આંટો મારવા વાળો નથી. હું દરેકને પોતાની કુળદેવી પોતાને રાજી કરીને આપવા માંગુ છું, પણ ભક્તિ કરવા વાળા નથી. આ બધા માંગવા વાળા થઈ ગયા, માંગવા વાળા. માંગ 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 માંગ, ક્યાં મૂકશો? કેટલું ખાશો? માણસો કેટલું ખાશો? હા, પેટ ભરાઈ જશે ને એટલે સંતોષ થઈ બેસી જશો. રૂપિયા રૂપિયા ક્યાં મૂકશો તમે? હોનું ક્યાં મૂકશો? મકાનો દહ ક્યાં ક્યાં એનું કરશો શું? કશું લઈ જવાની તો ભગવાને વ્યવસ્થા કરી? કોઈ વ્યવસ્થા નથી. તમે દસ માળની બિલ્ડિંગ તમારા દીકરા માટે બનાવો ને, પણ એક ઈંટ લઈ જવાની વ્યવસ્થા ભગવાને નથી કરી. એને નથી કરી, નથી કરી, નથી કરી, નથી કરી. અને તમારા દીકરા તમને કહેશે કે મારા બાપુજીને મરે આજે અઢાર કલાક થયા છે, હવે લઈ જઈએ, લઈ જઈએ, લઈ જઈએ, લઈ જઈએ, લઈ જઈએ, લઈ જઈએ. તમને કાઢી મૂકશે, કાઢી મૂકશે, કાઢી મૂકશે, કાઢી મૂકશે, કાઢી મૂકે ને શંકર ભગવાન શમશાનમાં બેઠ્યો અને હું મેલડી સામું જોતી હોય. દસ માળની બિલ્ડિંગ ઘરે હશે ને તો કામમાં નહીં આવે. ઘરમાં રૂપિયા રૂપિયા પડ્યા કામમાં નહીં આવે. હોનું પડ્યું હશે કામમાં નહીં આવે. કોણ કામમાં આવશે? આપણી માં કામમાં આવ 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 ને આવ. પણ આપણે તો માતાજીને શું કહીએ છીએ, માતા તું બેઠી હતી ને આવું થયું, તું માતા પાસે બેહેલો, તું નથી બેઠો એટલે એવું થયું. છેલ્લે પછી એક એક મગજમાં એવી વાત આવે કે હવે જોવડાવું નથી, હવે આપણે બેસી જઈએ, એવું થાય ને. ક્યાંય જવું નથી, આપણે બેસી જવું છે. હું એવું હું એ જ કહું છું કે તલવાર મૂકી દો, હથિયાર મૂકી દો, શસ્ત્ર મૂકી દો, અસ્ત્ર મૂકી દો અને માળા પકડીને એની પાસે બેસી જાઓ. મેં તો એ શીખવાડ્યું. મેં નથી કીધું કે દસ દીવા કરજો. મેં કોઈને આજ સુધી મારો રેકોર્ડ છે, મારો ઇતિહાસ છે કે આજ સુધી મેં કોઈને દસ દીવા બતાવ્યા નથી. હું એક બતાવું, નારાયણ ના આવે તો મારા અવતારમાં ખોટ પડ્યો કહેવાય.
પણ ક્યારે ના આવે ખબર છે? ક્યારે ના આવે? ક્યારે ના આવે કે તમે મને ભૂલી ગયા હોય, તમે મને નીકાળી દીધી હોય તમારા હૃદય મન તમારા મગજમાંથી, અને તમને જે દીવો બતાવ્યો એ ખાલી તમે માગવા, ભીખ માગવા માટે તમે કદાચ દીવો કર્યો હોય ને, તો તમારું કામ ના થાય, ના થાય, ના થાય, ના થાય, ના થાય. ભીખ દીવો કરી ભીખ ના માગશો. ભીખ માગવા માટે દીવો કરો છો તમે, હું તમને એમ કહું છું. આ લોકો એ જ કરે છે. લોકો ગયા હોય ને નિવેદ કરવા, તો એવું કહે કે માતાજી પ્રસંગ આવ્યો તું કાઢી લેજે ને માં કમાવા જાય. મારા બાપા બાર મહિને બે વર્ષે એક વખત આવ્યો છે, તારું પરિવાર લઈને ચાર કલાક માટે તું આવ્યો છે ને ચાર માંગણી મૂકીને જાય. માણસ ચાર કલાક માટે ગામડે જાય તો ચાર માંગણી મૂકીને આવે. એવું કહેતા શીખો કે માં અમે આજે પરિવાર લઈને ચાર કલાક માટે તારા ત્યાં આયા છીએ, માં તારા દર્શન કરવા, તો ચાર મિનિટ માટે તું મારે ઘરે આવજે અને ચારસો વર્ષ માટે બેસી જાય આઈને, કોઈ દાડો ઊભી ના થાય. હા, આપણે ક્યાં બોલાવીએ છીએ? આપણે તો મઠમાં ગોતીએ છીએ, ફોટામાં ગોતીએ છીએ, દીવામાં ગોતીએ છીએ. એટલે ખોટી ખોટી જે માન્યતા છે ને, એ માન્યતા મગજમાંથી કાઢી નાખો. માન્યતા મગજમાંથી કાઢી નાખો કે માતાજી દુઃખ આલે. ના, માતાજી તમને તમારા કર્મની સજા આલે એટલે દુઃખી થયા છે. માતાજીને પૂજતા નથી ને અસલ અસલ જો હું તો એવું કહું છું કે તમે પોતે વિચાર કરો, હું તમને વિચાર કરાવવાનું કહું છું. કેવું? ચલો કે કોકે તમને એવું કીધું કે તમારા ઘરે મેલડીનું દુઃખ છે કે શિકોતરનું દુઃખ છે કે ઝોપડીનું દુઃખ છે, ચલો તમે પૂજી ને, તમે બેહાડીને તમે દીવો કર્યો ને તોય સારું કેમ ના થયું? એનું કારણ છે કે કોક રાજા બાકી રહી ગયો. તમે વિચાર કરો કે તમારે તમે નહીં, તમારા બાપુજી નહીં, એના બાપુજી ને એના બાપુજી હતા ને, તો તમે જુઓ કે કુળદેવી હોય ને કુળદેવી, ત્યાં કાયમના માટે એક નિયમ હતો કે આપણો દીકરો પરણીને વહુ લઈને આવે એટલે શેડા હોય ને એ કુળદેવી આગળ છૂટ કરે ને, તો બોલો એ કેટલો મોટો રાજા કહેવાય. હવે એને પૂછ્યા વગર ચાર માતાઓ નવી નવી બેહાડ અને પછી એની પાસે દીકરો માગે, આલે ખરી? ના આલે, ના આલે, ના આલે, ના આલે, ના આલે. તમારી કુળદેવી છે ને એને બધી જ ખબર છે. એ બધો આપણે વયવંચો હોય ને તમારી જીવનનો વયવંચો, તો એ ખોડિયાર પાસે પડ્યો હોય, ચાવણ પાસે પડ્યો છે, કાળકા પાસે પડ્યો છે, જોગણી પાસે પડ્યો છે, પણ એના વાંચવા વાળા નથી, કારણ કે એના જે અક્ષરો છે ને એ વાંચવા વાળા નથી, વંચાય એવા નથી. એને વાંચવા માટે તમારે માળા લેવી પડે, એને વાંચવા માટે તમારે પરિશ્રમ કરવો પડે, એને વાંચવા માટે તમારે ભક્તિ કરવી પડે ને એના એના એને વાંચવા માટે આપણે કહેવું પડે કે હજારો લાખોના કરોડો ગુના મા દેવી ભગવતી તું ક્ષમા કર ને રાજી થા. અને કંઈક બે શબ્દ કે એટલે પાછો વય વંચો ખોલ અને બોડિયા અક્ષરો પાછી વાંચવા બે. હ હું તમને એમ કહું છું કે તમે જાત અનુભવ કરો. તમારા ઘરે તમારા કુળદેવીએ કોઈ દિવસ કીધું કે મને શ્રીફળ આલો? કીધું? કોઈએ કીધું? આપણા આલીએ છે, તમે આલો છો ને? આપણા આલીએ છે, મનથી આલો છો ને? આપણા લઈ જઈએ છે, મનથી લઈ જાવ છો ને? એટલે તમે જે માન્યતા રાખો છો ને કે પાંચ તોરણનું પાંચ તોરણનું શ્રીફળનું આલીશું, આપણું કામ થઈ જાય, તો હવા કિલો પેંડા આલીશું, તાવો કરીશું, બકરો આલીશું, પાડા આલીશું, મરઘો આલીશ, કુકડો આલીશ, ચોખા આલીશ, સુખડી આલીશ, શ્રીફળ આપીશ, અગરબત્તી આલીશ. હું એમ કહું છું કે આ બધું એક બાજુ છે, જો તમારો ભાવ સાચો હોય તો એક જ ભાવ આપી દો ને તો બધું આવી જાય. આવી જાય કે ના આવી જાય? પણ માણસ પાસે ભાવ નથી. પહેલા તો સમય નથી. કોઈની પાસે સમય છે? હવે સમય રહ્યો? હું એવું કહું છું કે સમય એમ કે છે કે હવે તમારી પાસે સમય રહ્યો નથી. સમય છે ને? તમે એમ કહો ને કે અમારી પાસે સમય, તો હું એવું કહું છું કે એક સમય તમે નહીં હોય પાછા. એવો સમય આવશે કે તમે જ નહીં હોય. એટલે એવો સમય ના આવે, તમે એમણે એમ જતા રહો, ગુનાની ભૂલ તમે એમને મૂકીને જાઓ, તમારાથી ગુનોનો ભૂલ સુધરાય નહીં. એના કરતા ભક્તિ કરીને, કુળદેવીનો દીવો કરીને, માતાજીની માફી માગીને, માળા લઈને બારથી ચારનું ભજન કરીને, માં સદાના માટે હું હોય કે ના હોય, તારો દીવો હળહળતો રે, જળહળતો રે, તારો દીવો થાય તારા મઠમાં, તારા મંદિરમાં, અમારા હૃદયમાં, અને માં મારી પેઢીમાં અજવાળું થાય ને માં તું એવા આશીર્વાદ આપજે. એટલે દરેકની અંદર લોભ અને લાલચ આવી ગઈ. હવે ભાવ રહ્યો, ભક્તિ રહી, પણ તમારામાં ધીરજ રાખજો, તમે ધીરજ રાખજો, ભક્તિ કરજો અને હું જે બતાવું એ માર્ગે જજો. મારે તમને કોઈ બીજી માતાજી નથી બતાવી, તમારી કુળદેવી છે ને એ બતાવીને એની પાસેથી આશીર્વાદના કૃપા લઈને તમને સુખી કરવા. મેં મારે નથી કહેવું કે તમે દસ દીવા કરો તો તમારું સારું થાય. મારે એવું નથી કહેવું કે મોટું નવું મંદિર બનાવી નાખો તો તમારું સારું થાય. મારે એવું કહેવાનું થાય છે કે બારનું બારથી ચારનું ભજન કરો તો ન્યાલ થશો. ફક્ત બારથી ચારનું ભજન અને વારંવાર માફી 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 માફી, અને વારંવાર એટલું કહેવાનું રાખો કે તમે અમારા ને અમે તમારા છીએ. એને એવું થવું જોઈએ કે આ મને એમ કહે છે કે માં હું તારો છું, માં તારો છું, માં તારો છું. તમે દરરોજ વારંવાર કહેશો ને કે માં અમે તમારા છીએ, માં અમે તમારા છીએ, માં અમે તમારા છીએ, એટલે ભગવાન એક દાડો એમ કહેશે કે આ તારા સંતુ એની છો, એટલે પાછી ખોળે ખંચેરીને લઈ લેશે. આ માના આશીર્વાદના કૃપા નથી મળતી, માના ખોળામાંથી ઉતરી ગયા છો ને એટલે દુઃખી થયા છો. એવું કહું છું કે ભક્તિ કરીને ભજન કરીને પાછા માના ખોળામાં જેવા હતા ને એવા થઈને બેસી જાઓ. તમારા વડીલો જે ગુના કર્યા હોય, તમારા વડીલોએ જે પાપ કર્યા હોય, તમારા વડીલોથી જે દેવનું ખોટું બોલાયું હોય, કોકનું લઈ લીધું હશે, કોકને આપી દીધું હશે, હવે બધું ભૂલો. હવે તમારા પૂર્વજો છે, તમારા પૂર્વજો હવે કોઈ જીવતા? માતાજીઓ બેહાડીને જતા રહ્યા ને હવે કોઈ જીવતા? પણ એવું ના વિચારશો, એમની બેહાડી હજુ સિંહણો બેઠી છે ઘરે.
એટલે કોઈ કરી ના નાખે. કોઈ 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 તમને એવું લાગે ને કોઈ કરી નાખ્યું, અમારા પર કોઈ કરી નાખ્યું, એવું કહું છું કે તમે ખોડિયારના કીધે રહ્યા હશો ને તો કોઈ કરવા નહીં આવે. તમારી મેલડીના કીધે રહ્યા હશો કોઈ કરી નાખવા નહીં આવે. તમારી ચાવણ માતાના કીધે રહ્યા હશો ને તો કોઈ કરી નાખવા નહીં આવે. તમે મેલડીના કીધે રહ્યા હશો ને તો કોઈ કરી નાખશે. પણ એમ કહું છું કે માં તમને કદાચ આપે ને તો એનું ના કરી નાખતા. માન માં તમને દસ રૂપિયા આપે ને તો માની પાસે અઢી રૂપિયા વાપરજો, એનું ના કરી નાખતા, નતર પાછી એ કાર્ય કરી નાખશે ને તમારું એ તમને ખબર નહીં હોય. એટલે ભક્તિ કરજો, ભાવ રાખજો, સહન શક્તિ રાખજો, નાના બનજો ને બારથી ચારનું ભજન કરજો તો તમારી દરેક માતાજી બોલતી થશે અને આશીર્વાદ આલશે. તમારે નહીં, તમારા વડીલોને કોઈ ગુના થયા છે ને તો બાપડી કહે છે, પણ તમારામાં ધીરજ હોવી જોઈએ, તમારામાં ભક્તિનો ભાવ હોવો જોઈએ. અને માની માં કંઈ માગશે નહીં, પણ તમે એને વારંવાર કંઈક આપતા રહેજો. તમારા ઘરે માં બેઠી હોય ને તો સુખડી આલજો, શ્રીફળ આલજો, કોઈક દાડો ચૂંદડી બદલજો, કોઈ દાડો અગરબત્તી કરજો, કોઈ દાડો કંઈક નવું કંઈક કંઈક આપતા રહેજો, જેથી કરીને માને લાગે કે મારો દીકરો મારા માટે કંઈક કરતો હોય છે, તો મારે મારા દીકરા માટે ઘણું બધું કરવું જોઈએ. એટલે પહેલા તો ભક્તિ કરવી પડશે, માને ઓળખવી પડશે, માને સમજવી પડશે. સમજ્યા પછી માને કંઈ કહેવાની જરૂર આવશે, એટલી આશીર્વાદના કૃપા આપશે, એટલી આશીર્વાદના કૃપા હશે. તમારી ઘરની અંદર, તમારી વસ્તીમાં, તમારી પેઢીમાં ક્યાંય જોવડાવવું પડશે, ક્યાંય જવું પડશે. બસ ભક્તિ કરો, ભાવ રાખો, જે ગુના થયા છે એની માફી માંગો અને વારંવાર એક જ કહેતા રહો કે માં આજે અમે ભૂલા કે ગાંડા કે ગેલા ગમે તેવા છીએ માં, પણ માં અમે તારા ને તું અમારી છો. હું એવું કહું છું કે તમે નહીં હોય ને આ વાત અત્યારે ખબર નહીં પડે, પણ જ્યારે તમે ધરતી ઉપર નહીં હોય ને તમારા દીકરા હશે ને ત્યારે માં કહે છે કે તારો ડોહો કહેતો હતો કે તું મારી ને તું હું તારો છું, એટલે બેટા આજે હું રાજી થઈને તારી પેઢીમાં બોલું છું. એટલે ધીરજ રાખજો, થોડી ભક્તિ વધારજો. દીવા વધારવાના નથી, ભક્તિ વધારવાની. ખબર પડે ને હું શું કહેવા માંગુ છું? દીવા નથી વધારવાના, ભક્તિ વધારવાની છે. દીવો કરવાનું રહી જાય તો ચાલશે, ભક્તિ કરવાનું ના રહેવું જોઈએ. કદાચ માતાજીનું નિવેદ રહી જાય તો ચાલશે, પણ એના માફી માંગવાનું ના રહી જાય ને એટલી ધ્યાન રાખજો. એટલે દરેકને મારા આશીર્વાદ ને મારી કૃપા રહેશે. બસ હું જે બતાવું છું એ માર્ગે જજો અને સમય સમયનું કામ કરશે. તમે તમારું કામ કરજો, માં એનું કામ કરશે, હું મારું કામ કરીશ, પણ તમારો જેટલો મોટો ભાવ હશે ને એટલા મોટા આશીર્વાદ આલીશ.
મુશીન મને સપરા નદી ગંધર્ભ્યા મેલડી છો.
પૂરો વિડીયો જોવા માટે અત્યારે જ Bhakti અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બીજા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ શ્રી ભક્તિ અમૃતને લાઇક કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવવાનું.